હાય, આ ડોહાએ તો આ મારું પુષ્પાનું પુષ્પાનું બધું પાણી ફેરવી દીધું. ઈ વરી પુષ્પો બની ગયા હતી જોકે. અને આખા ગામમાં જે આપણો વટ હતો આમ આખું ગોમ જોવા નીકળતું હતું. બાકી ઝુકેગા નહીં સાલા. પણ હારું એમ તો પાછું નીકળે, પેલું કહેવત નહીં ભૂત વળગે એમ તો ના નીકળે તરત. એટલે એમ તો પાછું ભૂલાય એમ નહીં પુષ્પા. પણ અમારા ડોહા જોતા તો નહીં ને. ઝુકેગા નહીં શાલા. અને પાછા ડોહા આમાં જોશે ને તો પાછા જો આમ ઉમટ ઉમટ કરશે એ તો પાછા ડોહા. શીખર શીખર ચોથું ઈવો ને ભૂત વળગ્યો. પુષ્પો પુષ્પો બન્યા પા પુષ્પો. ઓહો,
એ સનેડો આયો રામ, એ સનેડો આયો. અરે તેરી ઝલક શરફી, એ શ્રીવલ્લી નૈના મદક બરફી. ઝુકેગા નહીં સાલા.
ઝુકેગા નહીં સાલા. મારી માની શકર આખા ગામમાં પુષ્પા બા પુષ્પા બા થઈ રહ્યું છે. બોલો ના ના, ઠેસર વાળા ઘઉં કટાવવા માટે એક ફોને ઘઉં કટાવવા આવી જાય. ગામમાં ઝઘડો હોય તો પુષ્પા બાને બોલાવવા પડે. આખા ગામમાં જો હગો કરાવવો હોય તો પુષ્પા બાને બોલાવવા પડે. ચોક ઝઘડો થયો હોય સમાધાન કરવું તો પુષ્પા બાને બોલાવવા પડે. ખાલી દાઢી હાથ ઘઉં ખાલી એમ કહું ઝુકેગા નહીં સાલા, એટલે ફટલે બધા બેહી જાય. હવે આ તુવેર બુવેર ફોલી ઘેર જાઉં. હમ. ઝુકેગા નહીં સાલા, કોમ ધંધા કરેગા નહીં સાલા. છોકરોને ભૂસે મરવું તો મરે, બાકી એન્ટ્રી પાઈને ફરવાનું. તેરી ઝલક શરફી ઓહો પ્રાણિયા ભજી લેને તું કીરતા.
હા, જેટલો કચરો ઉડી ઉડીને આવે ને તે આખો દિવસ વાર વાર કરવું પડે અમાર તો. એમાં આ, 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 આ સોમલીનું બધું ઉડી ઉડીને હોય કચરો આવે. જો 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 છે ને. હા,
એ डर जता रहा है मारा लगता है.
તે કઈ ડોહા આખો દિવસ તો ના હોય, કઈ વાત કરો હતી.
ए मेरे को फुलावर समझा है क्या? कुबी समझा है साला क्या? मरसा समझा है साला का? हाँ આદુ વાળી મારી માની શકન હમણાં સોઈ ગયા કે પાટે હમણાં હાલમાં વેંત્રી તમો.
આદુ ઓઢી લીધું એટલે આ ગરમી જો બફાઈ જવાય. આટલું આટલું તો કઈ ઓઢવા ના હોય ડોહા.
પેલા પશોબા હમણાં બેઠા તો સામે, અરે રે સામે, અરે રે સામે. ઓટ ઓટ તો હોટું લઈ પડી ગયો હમણાં હાલ હમણાં ડેસનું દે ઓટ.
એવું કે ઢેચણ તો ના ઓઢવાનું હોય કોઈ.
એક વાર કીધું ને
કોઈ નવી નવેલી વહુ નહીં મુકાય.
હાથ ધોઈને પેલા ઉઠી કાઢજે. હા ઝુકેગા જ નહીં સાલા. મારા હા હાથી કદી ઝુક્યા નહીં હે ના.
કે ચોથી આવો આવ્યો.
અને
હું હતી જબ્બર હતી, પુષ્પા બની હતી ના પુષ્પા રાજ બની ના.
એ મેરી ઝલક મેરી શરફી પેટા મેરા ક્યાં ગયા. પોણી બોણી કાઢીને મેલા, હું આવું ક્ષેત્રમાં જઈને નાવાનું છે.
હારું હા,
બરોબર છે? અને હોભળો, કોઈનું ઓઢ્યા વગર શોય જતો ના, બરોબર છે? હું તારો બાપો મારો હાહરો ઓરી ઓઢવાનું રાખજે રે.
એટલે ઘર
ચતુરના ગલ્લા ચોખા લેવા જોય તોય એ મારાથી મોટો ઓઢવાનું રાખજે રે.
ખવાના.
મારી હાહુનું
એ ઓડીસ ડોહા, ઓડીસ, હે ઓડીસ ઓડીસ ઓડીસ. હું ઓઢીસ એમ કીધું, મેં ઓઢીસ એવું કીધું.
ઓઢીસ ઓઢીસ કરજે પાછી.
જો ડોહા, હું એક વાત કહું, ગમે એમ તો પેલા હું પુષ્પા બની હતી તો એવું એકદમ તો એનું ના નીકળે બૂટ બૂટ થોડું તો.
ઓઢવા રાખ, પેલા ચતુરબા બેઠા છે, તાને વાતો કરે છે તે.
પણ તમારે આમ થોડું ઓઢવાનું હોય ડોહા.
હું એ તમને ગરમ પાણી મેલ
ડોહા એક વાર હે ઓઢીસ
તાલી ઓઢીને બોઢી ઓને.
એમ તો પાછા ડોહા ડાયા હ. એમ તો કઈ મારી જેમ તો ના બને હોય તો હું જેવી પુષ્પા બની ત્યાં આખા ગામમાં વટ હતો. બાકી ઓઢેગા નહીં શાલા. ડોહા હોય ને ત્યારે ઓઢેગા, ડોહા નહીં હોય ને એટલે.
છોકરા માથા પડ્યા છે, છોકરા માથા પડ્યા છે. ચાર છોકરા છે, ચાર. હું કરવાના પણ ચારે ચાર માથા પડ્યા છે. પેલા શંકરબાના છોકરા કેટલું કમાય છે, કેટલું વાયતર કરે છે, પણ લગીરા મારા છોકરા તો ભલી વાર જ નહીં એમ. પણ આ ડોશીને બધો ડોશીને પેલું એ કર્યું છે અને આને તો રોજ હેઠા ખોર ખોર કરે છે. હું ના કહેતો તો તે દાડા મોરી મહિના મોરી વાર છોડી દીધો, પાવો બાંધી દીધો મોય. આ લેબડી છેટલો વાર ઉતરી ગયો છે. આ હું કઈ જા ને તારે છોડી દેવા દે.
હું ચાલે હાના બખાડા કરું છું લે, હાના બખાડા કરું છું.
તને ના નહીં કીધું કે વાર ઘડિયા પડે બાંધવાનો નહીં.
માપમાં રાજ્ય ભાઈ, નકામાં ડખો થઈ જા, કહી દો પાછો.
ડખો થ ડખો થશે, અમે તો હોય સો ટકા ડખો થશે.
અલે હેડતું હેડતું હોય આવતો જોતું નહીં, ખબર નહીં પડતી તને.
અલ્યા લેબડો મારી બાજુમાં તો ના, તું કેટલો તારી બાજુમાં આવી ગયો છે.
તથા માપમાં રાજ્ય ભાઈ, નકર ઝઘડો થઈ જાય યાર મોટો.
લેબડો લેવો તો લઈ લાગે, કઢાઈ નાખે પછી નવું જૂના થઈ જા.
કોણ લેબડો મારો તો કઢાઈને આવ્યો તમે મિરજે ચાલ ભાઈ નકામાં.
અલ્યા આ તખાભાઈ છે હાથ નહીં લાવી દે કે મારે ગરમી સડી જશે વધારાની પછી.
અલ્યા ગરમી થઈ જાય, હું કરું
તાને ભલ ભલન પોણી ઉતારી દીધો છે તખાભાઈ એ તો.
માપમાં હો ભાઈ તખા ભાઈ, નકા
અલ્યા આ ઓગણીસ ઓગણીસ શેટી રાખ, હજી કહું કે હમણાં નવું થશે હો.
મારો ઝઘડો કરું લે.
અલ્યા મારા ઝઘડો કરવો નહીં ભાઈ, મારા કાલ છો મારી બાજુમાંથી મારા ડોહાએ સોંપેલો છે.
માપમાં રાજ્ય ભાઈ, આ લેબડી કાની છે ખબર તને? અલ્યા માર ભાઈ સોંપી છે.
અલ્યા રવાડા કામાં મેલો હમણાં હાલ.
માપમાં રાજ્ય તખા
અલ્યા મારા ઘર છોકરા સોલ્લો કરવા આવું છું ને હમણાં હાલ, હમણાં નવું થશે હમણાં હાલ.
તેલ બંને કરજે ભાઈ, નકા હમણાં પુષ્પા બોલાય, વાઘુભા બોલી આવે છે.
તાન જા જા બોલી આવે મોટો, હું મોટો ટોપ થઈ ગયો છે વળી તે.
હું બોલે આવું.
તાન જા જા બોલી આય. એના
માપમાં રાજ્ય સુંદરા જેવો બે એમ લે તો હમણાં લબડી પડે.
એના જેવા તો ઘણા જોયા.
આઈ જાય છે એમ ઉંદેરા જે મોટો લઈને.
તાને વળી ખબર નહીં મારા ડોહાએ લેબડો સોંપેલો છે ને એના બાજુમાં લઈ જાય છે તે વાત કરું છે તે બધું ઘડિયા ફળિયા દાદાગીરી બતાવું છું.
માપમાં હું આવું બોલે હાલ બી.
આ તો આવી જાય મારે મેળમાં તલવાર બહાર કાઢી નાખું છું કે નહીં, આ તો લડી નાખું બરાબરનું તે તાર. આ તો પટાઈ દઉં. આવો
મારી મારી છોકરે બાગુ બાકા ગવે પુષ્પા બા કા ગો ના बढ़ेगा लेकिन झुकेगा नहीं साला। ए मजूर करेगा मजूर ना
વાઘુબા, એ વાઘુબા, વાઘુબા,
ए साला वाघुबा वाघुबा नहीं का साला पुष्पा बा बोल।
પુષ્પાબા પેલા નહીં તખોબા એ લેબડી મારા માં છે કે વાયર બંધ કે બંધવાનો નહીં.
हम्म
મું કીધું વાઘુબા બોલાતા આવું છું કે વાઘુબા હું મોટી ટોપ છે કે એ એ એ તખોબા
कौन क्या तखो साला बोला पा टोप कौन है पुष्पा?
એસા બોલા.
હા મારી માની જગન એને સીધો કઈ નાખો છે ખબર જ નહીં મારી તારે.
હજી હાલ એતમ છે મન કે બોલે વાઘલા નો કમ જા તોડી ના આવું કે કે મેણમાં જ તલવાર કાઢું એમ કે પાછું.
હમ સાલા ઝુકેગા નહીં. ઓહો પુષ્પાબાને મારવા મેળમાં તલવાર સોત્રા વેડી નાખો લે હજા સાલા ઝુકેગા નહીં.
કારણે આ લેબડી છે પુષ્પાબા અને આ જો આ કના મોય ના મોય છે કે મારા મોય?
હા તારા માં છે
તાર ભાઈ કે મારા મોય છે. આ જોજો એ પેલો રે એ એ તખા અમાય
ઓમાય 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 વંતરા
હું ચાલે હું છે બાહુ,
પહાવાળી
જોજો પુષ્પાબા ભૂઈના પડે વાયર રાખશે ને ભૂઈ પર
પુષ્પા તો ના પાડે લ્યા વાય ને જેસીબી ને સરા તો એના પર તાને આ તો હું આમ કઈ તોડી નાખું આમ કઈ ને.
એવું નહીં તૂટે હાલ મેલો.
હા હે
ફાટી ગયો કા પુષ્પાબા ધોત્યું?
બંધ થાક રે બંધ આપણું હા ઓય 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 વંતરા
હું છે બાહુ નાટક, હું છે નાટક? લે વંતરો વંતરો કરે કરે છે લે.
આ લેબડી એટલે તું આ ઝઘડો ના અંગત કરે છે. લેબડી કની ચાલ્યા?
લેબડી મારા કોડી છે, મારા કોડી છે લેબડી.
હા પૂછી દો પૂછી દો
આ હેઠો દેખાતો નહીં, હેઠો દેખાતો નહીં.
ઉભો રા કના કોડી છે?
દેવભાના બોલી કા
બસ બસ બોલી કા તું બોલતો ના બધા પડતું
શું બોલી છે લેબડી? લેબડી ઠેઠી મારા કોડી છે. પછી નવા જૂની છે.
આ તો મારા મારા વધારભાઈ છોપેલી છે યાર.
એટલે
વધારભાઈ શું શોભી છે? શંકરભાઈ શોભી લે છે.
એ અવાજ કના ઉપર હોમો કરે છે?
હા
પુષ્પા ભાવ ઉપર તું ઊંચો વાત કરે છે.
એ પુષ્પા પુષ્પા હું કોઈ ઓળખતો નહીં, લેબડો મારા કોળી છે.
જોજો સેજી દાદાગીરી કરો.
આખા ગામમાં કોઈ બોલતું નહીં વ્યવહાર તહેવાર બધું
મોટો ડોન થઈ ગયો છે. અરે તે તું લઈને હેડ્યા છે, મોટી ટોપ થઈ ગયા છે.
ઓહો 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 પુષ્પાબા જોજો કેટલી દાદાગીરી કરે છે.
તારે એ બીવડાવા નહીં ને તખાબેન કો જેવી તેવી ના મતતા તમે.
પુષ્પા
તું જેવી તેવી જ નહીં, તું જેવો તેવો છે.
તે જેવો તેવો નહીં તે હોય, ઘણે ઘણા આવી ગયા હોય કણ.
એ તારા મનમાં સમજુ તું લે તું
એ તું સમજે છે મને.
જેવો તેવા.
માપમાં રહેજે,
હા
અને જો નવું થશે ને, આ નવું થશે
માપમાં રહેજે. બરાબર છે. મેં
જેવો તેવા.
હમણાં.
હા હા
મને એકલા બકાતું તમે પુષ્પા જોજો
લે હોભળ તો ખરો, હમણાં નવું થશે પછી.
હા
પુષ્પા મને બકા
લે એકલો ફાડી દે, મારો નહીં લે. હે
મને બકાતું
હા રવા દે રવા દે હું ઠોકું. હા ઉભું થા વંતરા साला पुष्पा को तो बोलता है निकल निकल इधर से।
એકલો ફાડી મારવાનો નહીં કે નવું થઈ જાય તાને.
આ લેબડી વાની છે
હા તને અમે ખબર પડશે, થરો મહી કાપી નાખું છું કે લેબડું
પુષ્પાબા એના
હેલો છે
બીબડું બધું.
મોઢા બોલાવા કની લેબડી છે.
બે જણાવરી આવી ગયા છો લે.
સાલા ઝુકેગા નહીં હમણાં હાલ હમણાં
હમણાં હોતી ભેગા તો હમણાં હાલ ઝઘડો તો છે ગોમ પછી.
સાલા તારા હેતરમાં આકે મારે ગાઓ પુષ્પાબા.
તાને હો સાલા ઝુકેગા નહીં થઈ જશે સીધો તાને પછી આ લેબડી તું તાર કાપી નાખ લઈ જા ઘેર.
પુષ્પાબા ભૂઈ ના પડો થઈ ગયો કે નહીં લઈ જાય લેબડો પાડવાના હતા પેશન નાખવા.
આ લેબડો પાસ જાય તને. હા લે
અરે તો તને અકડી જા.
ચાર છોકરા છે ભાઈ, ચારે ચારો તૈયાર કરી દો. હજી લડવાનું છે, લાકડીએ લડવાનું છે, મેડમ તલવાર કાઢવાની છે. હા ખા પુષ્પો નહીં, અમે તો પુષ્પી જઈ. હજી જ હમણાં વાત છે, હજી ખેલ શો થાય તું જોઈ રે પેલા.
જો કે આ ડોહા તો ઓહોહોહો, જબ્બર ઉકળી ગયો પાણી. અને ઠીક ડોહા ચો હોતે જો આયા નહીં.
પુષ્પા સાલા ઘૂંટડો માર કે તો આયા હે.
હા હા
હા હા, બરાબર નો ટખા તો એવો ઠોસો તો પુષ્પા હું ઊંચો વાત કરી કે પુષ્પા મને શું કરે?
કે બાપડે તખા બંધ માર્યા
તખો તખાના ભાભીએ મારું. હું તો હું તો ખરાબ હતી, ખરાબ ગામમાં પૂછી દઉં વાઘાન તો તું તો પૈણી નથી નામ હું તો ખરાબ હતી ખરાબ.
ખબર જ છે ચેવા ખરાબ આ તો હું
ગરમ પાણી કાઢ, ગરમ પાણી કાઢ ફટાફટ, ગરમ ઠંડા ગરમ મિક્સ કરી દે. ચાલ
પણ હું કરે એટલું પાણી તો લઈને નવાય. હું હું ચાલ લેવા જવું ખેતરમાં. એટલે ઓહો વટ તો જો
નિકલ નિકલ, બધો બધો પાવર ઉતારજો તારા પર. ઓળખતી જ નહીં હજી.
પાવર ચોય ઉતરી જશે તાણે વળી. હા બા દાંતા ના પુષ્પામાં પુષ્પામાં
પુષ્પા તો કભી બળેગા જ નહીં ના. નિકલ સાલા, ઝુકેગા નહીં, तवा का सोलह करेगा साला।
કાઠું પડી જા, કાઠું પડી જા. મારા હોમ એને હું કર્યું સાચી ખબર નહીં પડે એને. મખાયા પર જા. મારા ચાર છોકરા છે એટલે સોરી એવા નહીં, તને સોરી એવા નહીં. એ દેવલા, એ દેવા, અરે સતી જા, બહાર નીકળો, બહાર નીકળો. ગજબ થઈ ગયું છે આજે, બહાર નીકળો. અલે હું કરો છો તમે? એક બૂમો બહાર નીકળતા ને હું કરો છો?
હું થયું પણ બોગાવ લે પારો છો?
ગામમાં મને માર્યો છે થોડું.
કોને માર્યો છે?
તમારે શું કરવાનું છે ખબર છે?
હા,
આ પૂરા કરી દેવાના છે, પટાઈ દેવાનો છે.
પણ કને પણ
પેલો ભોડાર્યો ને વાઘલો વાઘલો પુષ્પો બન્યો છે એને પટાઈ દેવાનો છે. એવો માર્યો છે, એવો માર્યો, હેતરમાં પાછલું પહોરું દુખાય છે, એવો માર્યો છે. અલ્યા તમે ચાર છોકરા થઈને મારી મદદ નહીં કરો તો કોણ કરશે? તમે કે રોઢું લઈ લો ઘરમાં, રોઢું અને ધોકા લઈ લો ઘરમાં.
હવે હેડો, હાલત ભાગી નાખી. હેડો
આજે તો તલવારો ખેંચવાની છે, તલવારો જરી બહાર નીકળો, લઈ લો.
લેડો.
આજે હું કઉ છું, આજે વીઘો વેસાઈ જાય તો ભલે વેસાઈ જાય, જલમાં મું પડી રહ્યો, પણ આજે પટાઈ દેવાનો છે.
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, તો ઉધારી મેલે.
હું કીધું છોડવાનો નહીં.
લેડો
આજે આજે તો ઘણી તકલીફ થાય છે, કેરમ એવો દુખાવો થાય છે ને મને. હા ખા એક વખત અમે હાલ સમસણોમાં પોકી ગયે. શાંતિ રાખતું, પાછો ના પડતો ભાવ.
એની આપડે બે કેરો ભાગી નાખી તો તાર હેડો ને ખાલે પાછો ના પાડું, તમને ખબર તો છે.
ચાર છોકરા એટલે મારું નામ છે પાહુ. હું કીધું આજે પાછા ના પડતા કે મારું પોણી ઉતરી જશે.
વાંધો નહીં, વાંધો નહીં, લેડો.
લે હા, હેડો.
ડોહો તો ડોહાને તો ફટકી ગયું લાગે મારા ડોહાને. લાય ઓય વાત વાત. ઓ બાપા, એક તો ગરમી એવી લાગે ને, અને મારા ડોહાને તો કોઈ પડી નહીં, કોઈ ના ના કોઈ જ પડી નહીં. હાય
એ ભા, ઓય ઓય ઓય,
હા, હું સાહેબ આવું
આ વાઘવાન ડોશી નહીં, ઉઠાવો એને, ઉઠાવો, પહોંચી નાખી પેલા લેબર.
લઈ લો, લઈ લેવાની પેલા પકડો.
હેડો
અરે પણ ટકોબા, પણ હોભળો તો ખરા.
હા,
હેડો, હું હાથ
પણ હાથ તો છોડો. ટકોબા, કોઈ શરમ કરો, શરમ. આટલી ઉંમરે હારું લાગે તમારે? લાજ શરમ.
અરે કોઈ સારું લગાડું નહીં.
સારું લાગે. મને કાલ મારે છે ને
પણ એમાં બે
આવશે, આમાં પાછળ પાછળ આવવું પડશે ને, ખબર નહીં. પેલા બાવળિયાના થોભલા બોધાય ને
તો શરમ રાખો, આ શરમ આવે.
મને કાલ એને શરમ નથી આવી ને મારતા. આદા મને ને આદા તો એનો કાર બની લાવ્યો છું, કાર બની લઈ લે લે બિલકુલ.
પુષ્પા ડોહા બચાય, પુષ્પા ડોહા,
આદા તો એટલે પુષ્પો એ નહીં આવે કે કશો કોઈ નહીં આવે.
પુષ્પિયા આવશે નહીં, આ તો પુષ્પો નહીં આવે.
આજે તો
પુષ્પા ડોહા બચાય. ટકોબા, નહીં સોંપતું, આ નહીં સોંપતું. મારા ડોહાને ખબર પડશે તો જોઈ લેજો કેવું થશે. સાચું કહું.
તમ નહીં શોભા મને મારતા આજ તો મારા ચાર છોકરા છે ને ઘણા થઈ ગયા આ તો.
છોડ ને, છોડ, છોડ તમારા બાપ, છોડ કે લે જઈલા, છોડ જઈલા.
લઈ લો લે, લેતા હોય લેતા થરિયા બાંધી દે હોય કન કોઈ થરિયા બાંધી દે લે ચાર છોકરો.
ટકોબા, નહીં હારું લાગતું, નહીં હારું લાગતું. મારા ડોહાને ખબર પડે.
હારું નહીં લાગે કે એકરી લાકડી ભોય પડું ભાઈ છોકરો. તમે સોરતા ના, હું ખાલી હોય ભોય બેહી જ રહ્યો ખાલી. કોઈ જોઈ જ રહેવાનું છે મારે ખાલી.
ટકોબા, છોડી દો. હજુ કહું, હજુ વિચારી લો.
આજ ખાલી જોઈ જ રહેવાનું છે. એટલે આવે ને પટાઈ દેજો.
કોઈ નાખવાનું બોટું,
ના, હાલ નહીં ફોડવાનું.
હું ફોડી નાખું કઈ તારો.
કેમ હારું નહીં લાગે?
એ પુષ્પા ડોહા બચાય.
મારા ને દેવલા ને ઝઘડો હતો, એમાં વચ્ચે આવી ગયો.
એમાં મને ભૂકા મારશો.
પછી બેલા ફીટ એટલે જરૂર આવવું પડશે હોય, જરૂર આવવું પડશે.
એ મારા પુષ્પા ડોહા બચાય, મોટા પુષ્પા થઈ.
તમ હારું નહીં લાગે?
એ પુષ્પા ડોહા બચાય.
મારા ને દેવલા ને ઝઘડો હતો, એમાં વચ્ચે આવી ગયો.
એમાં મને ભૂકા મારશો.
પછી બેલા ફીટ એટલે જરૂર આવવું પડશે હોય, જરૂર આવવું પડશે.
એ મારા પુષ્પા ડોહા બચાય, મોટા પુષ્પા થઈ.
ટકા પૂષપા રાજ જુકેગા નય સાલા.
પુષ્પા થઈ થઈ ફરે તે બચાય.
આ તો એકલી લાકડી ભોય પડું ભાઈ છોકરો. તમે સોરતા ના, હું ખાલી હોય ભોય બેહી જ રહ્યો ખાલી. કોઈ જોઈ જ રહેવાનું છે મારે ખાલી.
ટકોબા, છોડી દો. હજુ કહું, હજુ વિચારી લો.
આજ ખાલી જોઈ જ રહેવાનું છે. એટલે આવે ને પટાઈ દેજો.
કોઈ નાખવાનું બોટું.
ના, હાલ નહીં ફોડવાનું.
હું ફોડી નાખું કઈ.
You said never let me go. You.
મારી માને છોકરાને મારી ડોશીને કિડનેપ કરી છે. તું તો આજ તો જો સાલા ઝુકેગા નહીં સાલા.
झुकेगा नहीं साला। पुष्पा राज फ्लावर समझा क्या? फायर है मैं।
છોડો.
ના.
બાપુ.
હા.
મારી મારી શકન ખાલી પુષ્પાનું નામ સાંભળીને બધા આખા ગોમ વાળા દરુદના મારી ડોશી કિડનેપ કરી.
હું કહેતી હતી ડોહા.
ઓહો, સોરી નહીં ભાઈ, સાલા ઝુકેગા નહીં સાલા. શું ખબર તને? શું ખબર મને કોઈ?
આ મન ચેવી ઘસડી લાય લોકો.
તું ચિંતા ના તું ચિંતા ના કરે, આ દુનિયાના આટા પાતાળમાંથી એને ખોલી લે. સાલા ઝુકેગા નહીં.
ડોહા, હું કહેતી હતી, વન કહેતી હતી ટકોબાનો કે મારો ડોહ નહીં છોડા, પૂષપા રાજ ઝુકેગા નહીં સાલા. એટલે
લેબડા બધી સાહેબ સોની મોની વેંત્રી હેડ.
લે હેલો.
આગળ થા.
ડોહા, ડોહા હેડો કે.
તખા દુનિયાના શેરામાં હંતાઈ દેજે, પણ આ પુષ્પા બા તને ખોલી લે છે. લે હેડ. અને લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના. આ તો પુષ્પા નહીં માર ખાઈ તૂટી જાય એવો છે. અને બીજો ભાગ આવશે પાછો. લે હેડ. એ સાલા ઝુકેગા નહીં સાલા.